Alo Good morning, Manchuk bhai Good morning Sou bolo, Bawra gamu kada buwa nou ka itta nou, video pou ki yo Kya nou? Bolo, wali se te wadi Tana kon bolo? Ashish Rabari bolo Ashish bhai Rabari Kya gam se? Andavati bolo Ha bolo?

મોમય ભાઈ તો જે કાંય અમારું તો પડદા પાછળ જે કાંય આત્મા આવ્યો ઈ પીતો હોય આ હાથ હાટી મનજીતભાઈ અમારે તમે મને વિભુ કઈ જગ્યાએ મળશો વડીલ હા એટલે રૂક રૂ કઈ જગ્યાએ મળો મને તમે કોઈ જગ્યાએ બોલો એટલે રૂક રૂ કે કા ઠી જાવ ભાઈ શું ભાઈ પોલીસ સ્ટેશન પર જઈઓ કોઈ રૂક રૂ જ કે ઠી જાવ કા કોર્ટમાં બેઠા થઈ જાવ ગોમમાં આવો ત્યારે રામો તવી જવાનો પોલીસ સ્ટેશનનો અવિદાર આપ્યું ત્યાર પછી માતરજીને આયા ત્યારે કેમ વાત કરતો છો

માતાજી નો ઠેકો માતાજી તું છે પૂરિયો ફાંડ સેન્ટરજી ને એવું બોલવાનું હલબલ એ કલબલ કોણ આધાર કાર્ડ શું હું કોઈ હિસાબ પતિ લીધા તા મેં કીધું

આ તો રોડ ઉપર જ ઉભો કઈ જગ્યાએ આવું હવે અત્યારે ક્યાં હોય ક્યાં છો રામોદમાં જ છું એમ કહું આપણે કઈ જગ્યાએ હવે એવું તો શું ખબર પડે હું અહીંયા અજાણ્યો હું રામોદ આ મંદિર છે શેનું મંદિર હવે અંદર જવું તો ખબર પડે શેનું મંદિર હું આપોજ ખોપની ફોન અહીંયા તો કોઈ છે નહીં તમે કઈ જગ્યા એમ કો ને તમારું લાઈવ લોકેશન નાખો એટલે હું અંદર આવી જાઉં તમારી જોડે ડાયરેક્ટ એટલે હું બસ સ્ટેન્ડ વચ્ચે ઉભો છું હું લાઈવ લોકેશન નાખો રામોદ બસ સ્ટેન્ડ વચ્ચે છું હા તો લોકેશન નાખો હું ડાયરેક્ટ પહોંચી જાઉં લોકેશન માં આણે છે થોડો વ્યવસ્થિત જવાબ આપો ને મોટા ભાઈ હું વ્યવસ્થિત બોલું હું એમ કહું છું રામોદ બસ સ્ટેન્ડની વચ્ચે લોકેશન આ લોકેશન આ ને હું કેવાય લોકેશન બસ સ્ટેન્ડ વચ્ચે ઉભો છું તમે કયો રામોદ માં છું હા તો ચાલો બસ સ્ટેન્ડ એ આવું હા ભલે બસ સ્ટેન્ડ આવ્યો

તારા માં એટલી તાકાત હોય ને એટલી બરાબર તારામાં તાકાત હોય તો તું જ કરી ને ખોટા ગપરી પાછો ફોન લોરા એ મા સંસ્કાર બારા તારી કરતા સારું હતું

હલો હા હલો દારૂ પીતો લાગે અમે એવા માણસ નહી દારૂ પીવા વાળા રબારી દારૂડિયો હોય તો દારૂડિયો હા તું આ હારો માણસ નો હારો માણસ હોય આવા કામ જ ન કરે કઈ બેલ કોક ના ફોન લઈને ઠેકેદાર બેન માં કોઈ નો દાડીયો બેન માં હા ભુવાનંદ દાડીયા બેન માં રહ્યો થઈ જાય ને મજૂરી કામ કરતો હોય ઘર અમાર મજૂરી કરવાની કોઈ જરૂર નહી અમારે ત્યાં લોકો મજૂરી કરે ઓય લોકો તાર ને તું મજૂર તું પોતે જ મજૂર હોય માર ને કામ આવી જાય

અરે રાજકોટ માં તો તારું મકાન છે એમ કહું એટલે હવે ભવ શું ડાયો થઇ જા બરોબર આમાં ફોન કરી ને ખોટા લીગલ નો કરાય તારું કામ કર માર ભાઈ હો હવે આમાં ફોન નો કર તો બીજી વાર નક શું કર લે તોય કઈ હું કરી હું લે ને તારી જેવો લોકલ નું હોય હું ને ભંગાર ના માલ વાળો હું હોય ને ડબ્બા ફેરે ને તું ભંગારીયો કેવા ને તારી હું હું કરી હું કરી અમે તને મેં તને થોડો ફોન કર્યો છે હું હું કરી અમારે કઈ કરવાનું જ નથી અમે તને હું ફોન કરી